તમે જાણો છો કે લોકો હેલોવીનનો તહેવાર શા માટે ઉજવે છે? તો બે હજાર વર્ષ પહેલાંની વાત છે કે યુરોપના લોકો શામહેન નામનો તહેવાર ઉજવતા હતા. કેમ છો બધા? તો વિદેશી યાત્રીમાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. તો આજે છે હેલોવીનનો દિવસ કેનેડામાં, તો જે બહુ જ ડરામણો હોય છે. તો ચલો હું તમને બતાવું કે લોકો કેવા કેવા ઘર આજે શણગાર્યા હોય, તો બહુ જ મજા આવશે જોવાની. તો મારા વિડીયોમાં બન્યા રહો. તો તમે જોઈ શકો છો લોકોના ઘર આવા શણગારેલા હોય છે, પમ્પકિન, ડરાવના ભૂત જેવા સ્ટેચ્યુ, આવું બધું કેનેડામાં હોય છે. તમે જોઈ શકો છો સામાના ઘરે જો નાના નાના પમ્પકિન, હાડ પિંજર, ડરાવણી લાઈટ, આવું બધું જ લગાવેલું છે. આ ઘરમાં તો જો ભૂતનું સ્ટેચ્યુ જ લગાવી દીધું છે, મસ્ત મજાનું, જેમ આપણે ખેતરમાં ચાડીઓ હોય ને એવું લગાવી દીધું. રાતે તો બહુ એવું લાગે કે બહુ ભૂત જેવું ભયાનક છે. જો મારી પાછળ જે ઝાડ છે ને એમાં બધા ભૂતો લટકાવેલા છે અલગ અલગ. જો આપણે ગામડે ના કહીએ કે ઓલી આંબલીના ઝાડ ઉપર ભૂત થાય, એમ જો અહીંયા ઝાડ ઉપર ભૂતો લગાવેલા છે, લટકે છે. કેવા લગાવેલા છે ભૂતો, હાથના પંજા. આ ઘરની બહાર તો જો કેટલું મોટું ભૂત છે. આ ઘરમાં તો જો છત ફાડીને ભૂત બહાર આવી ગયું છે, એમ લાગે કે છતની અંદરથી ભૂત નીકળી ગયું છે ને, આટલું મોટું મસ્ત મજાનું. એમનું માનવું એવું હતું કે એકત્રીસ ઓક્ટોબરની રાત્રે જીવતા લોકો અને આત્માઓની દુનિયા વચ્ચેનો પડદો પાતળો થઈ જાય છે. એટલે લોકો શું કરતા, આગ સળગાવતા, માસ્ક પહેરતા અને ભૂત જેવા બની જતા. એટલે સાચા ભૂત પણ કન્ફ્યુઝ થઈ જતા. એટલે લોકો અલગ અલગ કોસ્ટ્યુમ પહેરતા, ડર માટે નહીં પણ એક મસ્ત મજા માટે લોકો પહેરતા અને એનો તહેવાર ઉજવતા. મારી પાછળ તમે જોઈ શકો છો મકડીના જાળા જેવું ડેકોરેશન કર્યું છે ઘરનું. તો અહીં નાના બાળકોથી લઈને દાદા દાદી સુધી બધા જ કોસ્ટ્યુમ પહેરે છે, મ્યુઝિક કરે છે, પાર્ટીઓ કરે છે અને બધા ડરાવ બધાને ડરાવે છે અને એમાં ને એમાં મજા કરે છે. તો આવું હોય છે અહીંયા અહીંનું હેલોવીન. તો મિત્રો તમને ખબર પડી કે હેલોવીન માત્ર કોસ્ટ્યુમ પહેરવાનો દિવસ નથી, પણ એ તો જૂની પરંપરા છે જે વર્ષોથી ચાલી આવી રહી છે, જેમાં લોકો ડર, મજા, હિસ્ટ્રી, ક્રિએટિવિટી બધું એક સાથે માણે છે. આજે દુનિયા ભલે મોડર્ન થઈ ગઈ, પણ લોકો હજુ પણ જૂની માન્યતાની સાથે જીવત રાખે છે. Videshiyatrii તરફથી સૌને હેપી હેલોવીન. તો ફરીથી આપણે એક નવા વ્લોગમાં મળીશું એક નવી વાત સાથે. ત્યાં સુધી ભૂતોથી દૂર રહેજો.